પેલા હે તે મોજા પહેર્યા કે તારા પગ આવા છે?
તમને કેમ લાગે? હા બોલો તો હું બોલાવ્યો?
એ હે મંદિર અને ઇધર કરવાના હે સેવા.
મનીર સેવા.
સેવા એટલી કરવાના હે કે માળામાંથી ધવાડા કાઢવાના હે.
હું વાત કરો, હાલો કાઢ નાખી.
આ તો તું બે જાતા હે પોસા પગે અને હું બે જાતા હે હોય ઝાટકી.
હા હા બરોબર છે.
કોઈ પણ આવતા એટલે પેલો કો મેરે કો જગાડવાના હે,
અરે જગાડી દઉં ગુરુજી.
કારણ કે ઓણ આપણી નાઈટ ઉપર થોડા ભી હે.
હા એવા દેખાતા હે.
કારણ કે તું મીટિંગ में નહીં આવતા એટલે તેરે કો ખબર નહીં હે.
નહીં હે.
આ તો ગોઠવાઈ જવાના હે. તો હા, તોતડીના પેટના લાવ બીડી બીડી પી નહીં, ઈ તો છે અહીંયા.
હાલો તો બીહી જાય.
હા, અમે માગીને જ બીડી પી ભાઈ. નહીં, એ નથી પીતા, મારા હામાં ન પીવે. હા, હું એનો ગુરુજી છું અને અમે માગીને જ બીડી પી. અસલ અઘોરીના પેટના છીએ. બીડી થઈ ગઈ મોંઘી, 25 રૂપિયા જોડીને બાકા તો હલો. બીડી કે હું બિચારી, જરદો કે હું જાણું, અને હું બંધાણીનો દીકરો દોરા સુધી તાણું મૂકું નહીં. એ છેલા બાકા લાય, દીવાબત્તી ચાલુ રાખજે.
આવો આલ્યો. અરે ચાલુ જ છે ગુરુજી, કઈ ઘટે જ નહીં.
હા, તોતડીના પેટના.
તો તડેસ.
હા, ઓમ નમઃ શિવાય. એને ઘેર ઘેર ધોતિયા શિવાય. દીવાબત્તી ચાલુ રાખજે.
અરે ચાલુ જ છે.
દાઢી હળગી
જો કઈ ને.
બોલાઈ ગઈ.
હા ઓલાઈ બોલાઈ.
ઘડીકમાં બધું ભેગું કરી દીધું. એલા, આ ડુપ્લિકેટ હળગી એનો વાંધો નહીં, આ થોડી ઘણી ઓરિજિનલ છે ઈ જાહે. એની કરતા હેઠો બેહીને જે બીડી જગવા દે. બીડી કેમ ગઈ એલા? છે તો ખરી. અલખ ગિરનારી કી જય હો ગોપાલ નંદ લાલા કી સતનારાયણ ભગવાન.
આ હું છે પણ
તોતડીના પેટના
હું હે
ગરુની જગ્યા ઉપર બે આય.
ઠેક આય તમારી જગ્યા હતી.
ઓય બા બે એટલો મૂકી દે.
બધું તમે બાપનું કરી લે, મારા હાટું રાખશો
તારા બાપનું છે? હજી મેં તને ધૂપ્યું ક્યાં હોય તું?
તો એ હું તમારું છે.
આલા ગિરનારી, આ મારા બાપનું.
તો એ
આલા ગિરનારી કી જય હો. હા, બહુ ટાઈટ.
જંગલ જંગલ ભટકી વેળ્યો.
મેડકા બોલે ચલા.
સામે ધજા દેખાય છે. ધજા હશે તો મંદિર હશે, મંદિર હશે તો કોઈ સાધુ મહાત્મા પણ હશે. તો હાલ જઈને પૂછું કે મંદિર કોનું છે? અઈ સેલારી ભાઈ,
એ અટમાળા પટમાળા, એ પપિયાની બીડી માળા, આય છેલા.
અઈ પૂજારી મહારાજ, અઈ ગુરુજી મહારાજ,
એ આવી ટાઈટની માળા.
આયા ગુરુ કહીએ સાંભળ,
હા બોલો તઈ.
આપણી ઝાડીએ
આપણી જાળીએ
અડધી રાતે મધ રાતે
અડધી રાતે મધરાતે
કોણ આવ્યું?
કોણ આવ્યું?
એ સોયા ઈ હાટું રાખ્યો
સાવ છો હવે.
તોતડીના પેટનો.
સીતારામ ભક્તરાજ બોલો તો અત્યારે વળી હું હેરાન કર્યા ઓલા આવ્યા?
સીતારામ બાપુ. એકલા છો
10-12 જણા છે, બાંધવું જ.
નહીં, એકલા તો નથી, બે જણા છીએ.
તો ક્યાં બીજું?
હે, બીજા મંદિરમાં બેઠા હોય ને
બીજો ક્યાં ને શું કરે
અહીંયા માળા કરતા હે.
એવું છે?
હા એવું છે. બોલો તઈ.
બોલાવો એને.
ઈ એમને ન આવે.
તો કેમ આવે?
તમારે કામ શું છે ઈ કયો પેલા.
કેટલી માળા ફેરવી, એકે માળા સિદ્ધ ન થઈ.
ગુરુજી તમે માળા ફેરવો ત્યાં કોક આવી જાય છે, શું કરવું?
હું છે કોની હારે મગજમારી કરતા હે?
કોક આવ્યું છે અહીંયા.
તો પૂછો ક્યાંથી આવે?
હાલો પૂછી લો, ક્યાંથી આવો?
સુલામાંથી.
કઈ
એ કી ગામથી આવે? કોઈ તોતડીના પેટના.
ભક્તરાજ તમે ક્યાંથી, ક્યાં ગામથી આવો?
બહુ સેટે આવું છું બાપુ.
બહુ છેટેથી.
હા, પોકરણગઢથી આવું છું.
ક્યાંથી? પોકરણગઢ.
હા,
આ ગુરુજી ઈઠે ગામ બહુ દૂરથી આવે.
હા,
બોલો,
દૂધ લઈને આવે
દૂધ લઈને નથી આવતા, બહુ શેઠેથી આવે, પોકરણગઢથી છે.
તો પકડનગઢથી તો જાણીતા
હા આવું જાણીતા છે.
ભગાભાઈ ભાઈ આવવા દે મને, નકર તું આગળ ઓહલાવી નાખી.
કેમ લડો છો બાપુ?
લડતો નથી, ભક્તિ સમરા કાઢી ગઈ.
તો ક્યાં કાઢી ગયો?
જવન ડાયરો ફૂટ્યું જવો,
હા બાપુ,
ઉપર તો જવન લીંગલી ગઈ.
હા ફૂલ આવી ગયું બાપુ.
ફૂલડું આવ્યું બરાબર જવો.
હા હા, ફૂલ આવી ગયું.
હા, પછી ઝીંડવું આવશે ફૂલડામાં.
એવું આવશે.
હા, અલગ ગિરનારી જય મહાકાલી કલકત્તા વાલી ભાંગ મેરુજી સત્ય રેવે સુલા ભર્યા રેવે ભંડાર. અલગ ગિરનારી બોલો ભક્તરાજ.
આ ગુરુજી પણ ઈ ડાબો હાથ ક્યાં ઊંચો કર્યો તમે?
હા, ભલે ને મારો હાથ છે ને.
આશીર્વાદ દેવામાં ડાબો હાથ છે.
લે લે બારે કરી.
હા
આશીર્વાદ ડાબા હાથે ન હોય, જમણા હાથે આશીર્વાદ હોય. ડાબા હાથે તો હું.
સીતારામ બાપુ.
સીતારામ સીતારામ.
બે એકલા છો?
10-12 જણા છે બાથરૂમ.
બાંધવું નથી બાપુ, સેવા કરવું નથી કોઈ.
તો મારો છેલ્લો છે ની?
હા, દેખાતો નથી.
આ તમારો છેલ્લો, તમે એના ગુરુ.
હા, એ મારો છેલ્લો છે, હું એનો ગુરુ.
હા, એ મારા ગુરુ.
એવું છે, એનું નથી કહેતો.
તો
ગુરુ માતા નથી
ગુરુ માતા હતા, નાહી ગયા,
તો ક્યાં ગયા? હું થયું તો બહુ કરી બાપુ, ભારે કરી, નાહી ગયા એટલે
નાહી ગયા. હું બહુ કરી તારે કરી એટલે નાહી ગયા એટલે મરી ગયા, કોઈને લઈને નથી ગયા.
એવું છે. તો સમાધિ છે, તમે જાતા હશે
છે ને જુનાગઢ જાય, કિલો ગાંઠિયા લેતા જાય, બેઠા બેઠા ખાઈ.
એવું કરો, કાંઈ વાંધો નહીં બાપુ.
હા હા બાપુ,
આ હામી ધજા છે નહીં દેખાય છે,
સામે ધજા દેખાય છે એ બે પોલિસ્ટરની છે.
એ તો પોલીસ સ્ટેશનની જ હોય બાપુ, એમ નથી કહેતો.
હા, તો
મંદિર કોનું છે
મંદિર અમારા બાપનું છે.
એમ નથી કહેતો બાપુ.
તો
અરે મંદિરમાં મૂર્તિ કોની છે
બાપનું મંદિર હોય તો મૂર્તિ માની જ હોય ને.
એમ નથી કહેતો બાપુ.
તો
અરે મૂર્તિમાં ભગવાન કોણ છે? તમે પૂજા કોની કરો?
એ એમ વાત કરો ને યાર, દેવાથી દેવ મહાદેવનું મંદિર છે.
મહાદેવનું મંદિર હોય તો બાપુ મારે એની પૂજા કરવી છે, ભક્તિ કરવી છે.
હા, શું કરવું? ભક્તિ કરવી.
હા,
અમે હું આ ભવાડો કરી
એમ મેં ક્યાં કીધું બાપુ, મને થોડીક એવી જગ્યા આપો, હું ભક્તિ કરું.
એમ આવશે ભક્તિ કરતા.
હા, ફાવશે
આમ પેલા જાય માળા કરેલી,
નહીં, પહેલી વાર જ છું.
પેલી વાર જ એક એક પારો લઈ જાઓ,
હા.
હા બરાબર.
બરાબર છે? અને હું બોલવાનું મરા મરા મરા.
હું બોલવાનું
એ ગુરુજી, આ માળામાં મરા મરા નો આવે,
એટલે એટલે
તો
રામ રામ બોલવાનું હોય.
કોક લીધું હોય તો ખબર હોય ને.
હા, એ આપણે પાછું
નથી લીધું ભાઈ, તો મને શું શીખવાડો?
આ તો તમને ફાવી જાય તો
અમારી ભક્તિ તમને શીખડાવી.
તું બોલમાં હું નથી બોલતો અહીંયા
મરી જા બાપુ.
પણ તમ
મારતો નથી, સંસ્કાર આપું.
તો એમ સંસ્કાર હોય?
જવન ગોબો પડી ગયો.
આપણે એટલે જ કહું, એમ હોય સંસ્કાર,
એ અમારી ભાષામાં એ વાત સંસ્કાર.
એવું હોય.
હા ઠીક છે, હાલો બે જાઓ. અરે બે જાઓ. હા, મારી બીડી કસરાઈ ગઈ, એ માગી છે ગઈ. સેલા બીડી નું કોક બૂસ મારી ગયું.
હા, એ નથી.
અહીંયા જ હતી. કેટલા ભાઈ
ભક્તરાજને ઊભા કરો એટલે મળશે.
ઉભા થાવ. લે, એક બીડી તો ટ્રેન રોકાવી ગઈ.
આઈ રે, આઈ રે ગુરુજી.
હા જો આવી રહી. હા, રેડી રેડી રેડી. મારી દીકરી વાકી ઉડી ગઈ, કસરાઈ ગઈ, કસરાઈ ગઈ. આ ભક્તિ ચાલુ કરો.
હા, માટે તારી.